અનામત વર્ગીકરણને લઈને ભારત દેશમાં બંધનું એલાન આપવામાં આવ્યું હતું, ત્યારે સુરેન્દ્રનગર ગણપતિ ફાટસર વિસ્તારની મહિલાઓએ એકત્રિત થઈને રેલવે પાટા ઉપર બેસી જઈને અચાનક આશ્ચર્યજનક કાર્યક્રમ આપવા સાથે ટ્રેન રોકી દેવામાં આવી હતી. ટ્રેનને અંદાજે ચાલીસ મિનિટ સુધી રોકી દેવામાં આવતા દોડધામ મચી જવા પામી હતી. ત્યારે સુરેન્દ્રનગરના નાયબ પોલીસ અધિક્ષક અને રેલવે વિભાગના અધિકારીઓએ સ્થળ પર પહોંચીને મહિલાઓને સમજાવીને પાટા પરથી દૂર ખસેડ્યા હતા, પરંતુ મહિલાઓએ સૂત્રોચ્ચાર કરવા સાથે બાબા સાહેબના નારા લગાવ્યા હતા અને સુપ્રીમ કોર્ટ દ્વારા જે અનામત વર્ગીકરણને લઈને નિર્ણય કરવામાં આવેલ છે તે નિર્ણય પાછો ખેંચવાની માંગણી કરવામાં આવી. જોકે પોલીસ વિભાગ અને સ્થાનિક આગેવાનોની સમજાવટ બાદ મહિલાઓને ટ્રેનના પાટા પરથી હટાવી દેવામાં આવતા ટ્રેન વ્યવહાર ફરી શરૂ કરી દેવામાં આવ્યો છે.
દિલીપભાઈ, આ જે કાંઈ કર્યું છે એ એસટી ઓબીસીનું છે, પણ આ જે અમારું વર્ગીકરણ છે એનો જે ચુકાદો છે એ પાછો ખેંચી લેવો જોઈએ, નકર જો આ નહીં કરો તો અમે બીજી વખત આંદોલન કરશું, બરોબર? હમણાં અમારું ચાલુ રહેશે. અમારે અમારું તો ભવિષ્ય જે થયું, પણ મામા છોકરાનું, આવતી પેઢીનું અમે ભવિષ્યનું વિચારવીએ છીએ.
પરમાર પાર્વતીબેન વિવેકાનંદભાઈ પરમાર છું અને શક્તિનગર વિસ્તારમાં રહું છું. અને જે એસસીનું અત્યારે આ વર્ગીકરણ થઈ રહ્યું છે એ માટે અમે અહીંયા ગણપત ફાટસરમાં રેલી કાઢી છે અને અમારે બીજો કોઈ સમાજ સાથે કંઈ જ કોઈ પ્રકારનો વાંધો નથી, પરંતુ એટલો જ વાંધો છે કે જે વર્ગીકરણ કર્યું છે એ વર્ગીકરણને દૂર કરો અને અમને જે લાભ મળે છે એ લાભને અપાવો, બસ એટલી જ માંગણી છે. બસ.
આજે અહીંયા રેલ રોકો આંદોલન કરવામાં આવ્યું, શું કહેશો?
આ રેલ માટે એટલા જ માટે આંદોલન કર્યું છે કે જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે કે વર્ગીકરણનો, પણ અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે વર્ગીકરણ ન હોવું જોઈએ. સૌને સમાનતાનો હક જે અમને છે એસસી એસટી માટે એ અમને મળવો જોઈએ, બસ એટલી જ આશા.
મારું નામ નટુભાઈ એલ પરમાર અને સુરેન્દ્રનગરમાં સામાજિક પ્રવૃત્તિ કરવી છે. આજે સુરેન્દ્રનગરની અંદર જે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું અને ભારત બંધના એલાનમાં સંત સંત સવાયાના ટાઉનશીપથી રેલી નીકળી અને કલેક્ટર સુધી આવેદનપત્ર આપવાનું છે. અને અહીંયા ફાટસર વિસ્તારમાં મહિલાઓ દ્વારા પણ રેલ રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. તો એક જ માંગ છે કે જે સુપ્રીમ કોર્ટે જે વર્ગીકરણની જે વાત કરી છે અને જજમેન્ટ આપ્યું છે, તો વર્ગીકરણના નામે અનુસૂચિત જાતિમાં એક ભાગલા પાડવાનું મોટું ષડયંત્ર છે અને અનુસૂચિત જાતિનો જે કોટો છે એ અન્ય સમાજમાં જાય એવી પેરવી થઈ રહી છે. તો અમારી એક જ માંગ છે સુપ્રીમ કોર્ટ અને ભારત સરકારને કે આ બાબતે સંસદમાં અધ્યાદેશ લાવવો પડે અને આ કાયદાને રદ કરવામાં આવે અને જ્યાં સુધી આ આ નહીં થાય ત્યાં સુધી આ રીતે આંદોલનો ચાલુ રહેશે એવી અનુસૂચિત જાતિ સમાજની માંગ છે. અને કોઈ પણ ભોગે આ જે કાયદો રદ થવો જ જોઈએ અને અધ્યાદેશ નહીં લાવે તો આનાથી પણ ઉગ્ર આંદોલનો ભારતમાં અને ગુજરાતમાં થશે.